આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Shri અમદાવાદ સ્થિત ચુડા શ્રીમાળી સોની સમાજ દ્વારા આયોજિત શ્રી બુટભવાની માતાજીનો 15મો પદયાત્રા મહોત્સવ તથા વાર્ષિક સ્નેહ મિલન સમારંભનું આયોજન આજરોજ શ્રી બુટભવાની માતાજી મંદિર, ચેનપુર ગામ, ન્યૂ રાણીપ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં ધજાજીના મુખ્ય યજમાનના મણિનગરના નિવાસ સ્થાનેથી ધજા પૂજન કર્યા બાદ પગપાળા સંઘ શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની આગલી રાત્રે મનીષ પાટડિયા ગ્રુપ દ્વારા આનંદનો ગરબો રાખવામાં આવ્યો હતો. પગપાળા સંઘની સાથે સાથે ડીજેની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. મણિનગરથી ચેનપુર ગામ જવાના રસ્તે સોની સમાજના ભાવિક ભક્તો અને દાતાશ્રીઓ દ્વારા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બપોરે આશરે 2 કલાક ધજાજી વિરામ નવા વાડજ ખાતે કરવામાં આવ્યો હતો. સાંજે મંદિરમાં ધજાજી આગમનની સાથે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધજાજી રોહણ બાદ મહાઆરતી કરવામાં આવી હતી અને મહાઆરતી બાદ મહાપ્રસાદનું ખૂબ જ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી પ્રકાશચંદ્ર બાબુલાલ આદેશરાએ જણાવ્યું હતું કે 16મા પગપાળા સંઘથી 21મો પગપાળા સંઘ એટલે કે વર્ષ 2030 સુધી ધજાજીના મુખ્ય યજમાન નક્કી થઈ ગયેલ છે, જે સમાજ માટે ખૂબ જ સારું છે. આ પગપાળા સંઘમાં શ્રી અમદાવાદ સ્થિત ચુડા શ્રીમાળી સોની સમાજના તમામ હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સલાહકાર સમિતિના સભ્યશ્રીઓ, આમંત્રિતશ્રીઓ, દાતાશ્રીઓનો સંસ્થા વતી શ્રી પ્રકાશભાઈએ દિલથી આભાર માન્યો હતો. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.